રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર આયોજિત હરિઓમ આશ્રમ નડિયાદ પ્રેરિત અને surat જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 44મી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધા હજીરા પોર્ટ રોરો ફેરી પાસેથી શરૂ કરી મગદલ્લા પોર્ટ સુધી યોજાઈ હતી. હજીરાથી ગણપતિ વિસર્જન વારા સુધી આયોજિત સઢવાળી હોડીઓ વચ્ચેની આ હરીફાઈમાં 10 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. હજીરાથી ગણપતિ વિસર્જન વારા સુધી આયોજિત સઢવાળી હોડીઓ વચ્ચેની આ હરીફાઈમાં 10 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ત્રણ ક્રમના વિજેતાઓને ધારાસભ્ય મનુભાઈ પટેલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રી જિગ્નેશ પાટીલ અને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. પૂજ્ય મોટા પ્રેરિત હરિઓમ આશ્રમ તરફથી પ્રથમ નંબરે વિજેતા બનેલી ગીજુભાઈ રામુભાઈ પટેલની હોડી હેતલ પ્રસાદને રૂપિયા 51,000, બીજા ક્રમે નરેશ ધનસુખભાઈ પટેલની હોડી વિશ્વ જ્યોતિને રૂપિયા 35,000 તેમજ ત્રીજા સ્થાન પર કલ્પેશ ઈશ્વરભાઈ પટેલની જળ તાપી હોડીને રૂપિયા 25,000 અર્પણ કર્યા હતા. જ્યારે અન્ય સાત સ્પર્ધકોને આશ્વાસન ઇનામ રૂપે પ્રત્યેકને 15,000 પુરસ્કાર આપ્યા હતા. આ વેળાએ યુથ ફોર ગુજરાત સંસ્થા તરફથી પણ પ્રથમ એકથી ત્રણ ક્રમના વિજેતાઓને અનુક્રમે 15,000, 10,000 અને 5,000 એનાયત કરાયા હતા. અનોખી સ્પર્ધાને નિહાળવા મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા અને દરિયામાં હવાના જોરે પૂરપાટ વહેતી હોડીઓના નાવિકોનો ઉત્સાહ વધાર્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.